બે લોકો છે ને, એ અમારા આદિવાસી સમાજની અંદર સમગ્ર કોઈ નામ લઈને નહીં, આખા આદિવાસી ભીલ ગરાસિયા સમાજને લઈને આજે ગાળાગાળી અને વારે ઘડીએ ઇન્સ્ટાગ્રામ પર વિડીયો મૂકે છે, અશ્લીલતા ફેલાવે છે, પછી હથિયારો લઈને બધા ગુંડાગર્દીને આવું બધું પ્રવૃત્તિઓ કરે છે. એમાં અંદર અંદર ઘણા વખતે ફરિયાદો પણ થયેલી છે, પણ આમાં કોઈ રોકટોક નથી. એટલે એને લઈને અમે આ અમારા સમાજ બદનામ ના થાય એ હેતુથી અમે આવેદન
સર.
જે અઢાર વર્ષથી એ જે ઓછી વયના, ઓછી ઉંમરના છે, તેવા છોકરાઓને પણ ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલોવર્સ કે તમને તમારા ફોલોવર્સ વધી જશે તેમ કરીને દારૂના બોટલો આપી અને એમની ગેંગમાં સામેલ કરે છે. તે શબ્દને લઈને અમારા આદિવાસી ક્ષેત્રમાં શિક્ષણ ઉપર પણ મોટો પ્રભાવ પડી રહ્યો છે, કારણ કે આજે અમારું બાળક ભણશે નહીં, ગેંગમાં ગેંગમાં જોડાઈ જશે તો અમારી આવનારી પેઢી તો નષ્ટ થઈ જશે. તેથી કરીને આ લોકોને જલ્દીથી જલ્દી કાર્યવાહી થાય. અને સામે આપણે ભાદરવી પૂનમનો મેળો આવે છે, તો બહારની આપણા જે આજુબાજુ બીજા આપણે રાજ્યોથી પણ લોકો દર્શન કરવા આવશે, તે લોકોને પણ આ લોકો ટાર્ગેટ કરે છે. આપણે જો સાંભળવા મળ્યું હશે કે અંબાજી, કોટેશ્વર આજુબાજુના વિસ્તારની અંદર બહુ લોકો હથિયારોથી મારતા હોય છે, તો મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક આવી ગેંગોનું જ આ કામ છે. તો આ લોકોને ભાદરવી મેળા પહેલાં પ્રશાસનને મારું નિવેદન નિવેદન છે કે આ લોકોને જલ્દીથી જલ્દી પકડી અને આ લોકોને જે પણ આઈડી ઇન્સ્ટાગ્રામ હોય, એમના લોકોને જે હથિયારોમાં હોય એ જ આપણે પકડવા છે. બાકીના અમુક લોકો જે નાના બાળકો છે એમને ખબર પણ નથી કે ગેંગ શું હોય, પણ આ લોકો જે બે બે મેન આદમી છે, જે એક ભાઈ સંજુસિંહ સિસોદિયા, એમની આઈડી ચાલે છે જીરો જીરો સિક્સ સંજુ સંજુસિંહ સિસોદિયા, એક એમ આર કાકાલોનિયા ઓફિશિયલ, એમની પણ જીરો જીરો સેવન કરીને એક આઈડી બનાવેલી છે. તેના નીચે ઘણા બાળકોને આ લોકોએ ફસાઈ રાખ્યા છે. અને કોઈ બી આપણે અંબાજીની અંદર મેળો હોય, તહેવાર હોય, તે વખતે આ લોકો બધા એકબીજાને ફોન કરીને બસો ત્રણસોનું ટોળું કરીને આપણી માતા બહેનો જતી એમને પણ આ લોકો લૂંટતા હોય છે. અને અમારે સાહેબ હવે એવું થયું છે કે બજારમાં જવું હોય તો અમને હવે ડર લાગવા માંડ્યો છે.
हम लोग सोशल मीडिया से और कहीं न कहीं असामाजिक तत्व हमारे समाज के ऊपर कहीं न कहीं बड़ा ठोस यानी संकट खड़ा कर रहे हैं कि कहीं न कहीं हम खुद हमारा नाम लेते ही हमारे लोग हमें उसी नज़रिए से देखते हैं। इसलिए असामाजिक तत्वों के लोग हैं, उन पे हम लोगों ने यहाँ ज्ञापन दिया है। और विशेष करके ऐसे गैंग बना के घूम रहे हैं, उस गैंग में कहीं न कहीं लोग सोशल मीडिया के माध्यम से हथियारे दिखा रहे हैं। उस पर हम शासन प्रशासन से निवेदन है कि आप कानूनी कार्रवाई करें। धन्यवाद।